વારંવાર ફાંકા મારવાની ટેવ ન બદલાય તો એક તો પેટ વધે, વજન વધે અને પાચન બગડે, ગેસ, એસિડિટી, પિત્ત, કબજિયાત, અપચો, માથું દુખવું. આપણા શરીરને એક શોખ તરીકે ખોરાકની જરૂર નથી. તો આનો રસ્તો શું? તમને બધી ખબર પડે છે છતાંય ભૂલી જાઓ છો, ભૂલ કરી બેસો છો. તો પહેલાંમાં પહેલું તો તમે જ્યારે પણ કિચનમાં જાઓ છો ત્યારે બે ત્રણ ઊંડા શ્વાસ લેવાના, ખાવાનું મન થાય ત્યારે, અને એક ગ્લાસ પાણી બેસીને પીને પાછા આવો. હવે આટલી બધી બુદ્ધિવાળી વાતનો અમલ તમે દિવસમાં ચાર પાંચ વાર કરી શકશો. જ્યાં ભૂલ કરવા જેવું છે ત્યાં એક ડબ્બાની અંદર જે મકાઈના મમરા છે એ સિત્તેર ટકા અને ત્રીસ ટકા ચવાણું, આટલું તમે તૈયાર રાખો. એટલે તમને એવું લાગે કે હવે કંટ્રોલ નથી તો એક વાડકીમાં એ કાઢો અને એકદમ શાંતિથી ચાવી ચાવીને તમે એક વાડકી કે અડધી વાટકી એ મમરા ખાઓ. હવે જે લોકોને ફાંકા મારતી વખતે ગળપણની જ જરૂર છે એ લોકો એકાદ વાર ગોળનો ઉપયોગ કરે, એકાદ વાર સફરજન કે પપૈયાના ટુકડાનો ઉપયોગ કરે. કેળું વારંવાર લો તો પાછું વજન વધી જશે અને પાણી પણ ત્રણ ચાર વાર પી શકાય. મૂળ આ આપણી અંદર રહેલી એન્ઝાયટી છે, કારણ કે આપણું મન શાંતિ શોધવા માટે પહેલાંમાં પહેલો ઉપયોગ ખોરાકનો કરે છે. તમે જે લોકોનું વજન વધારે છે એમાંથી જો પૂછવાનું શરૂ કરો તો ઘણા એવા નીકળી આવે કે જે લોકો જ્યારે ગુસ્સામાં હોય, સ્ટ્રેસમાં હોય ત્યારે કાંઈક ખાઈ લે એટલે એમનું મન શાંત થઈ જાય છે. ઘણા લોકો ઉલટું પણ કરે છે, બહુ ખુશ હોય તો દારૂડિયા જેવું વર્તન હોય છે ત્યારે પણ ખાઈ લે છે. જે લોકોને દારૂનું વ્યસન છે એવા ઘણા લોકો એવા છે કે દુઃખી હોય ત્યારે તો એ લોકો પીવે જ, પણ ખુશ હોય ત્યારે પણ એ ખુશીને ઉજવવા માટે પીવે છે. આ જે ફાંકા મારવાનું વ્યસન છે એને કારણે આપણે કેટલી બધી વસ્તુ ગુમાવીએ છીએ, કારણ કે વારંવાર વજન ઉતારવાના ચક્કરમાં દિવસો સુધી આપણે સંયમ રાખીએ છીએ. આ દબાયેલી સ્પ્રિંગ છે, થોડા દિવસો માટે જે ખોટો કે મજબૂરીનો ઉપવાસ કર્યો, બપોર સુધી કાંઈ ના ખાધું, સલાડ પર તૂટી પડ્યા અને ભૂખ હોવા છતાં ખાવાનું છોડી દો છો. જે શરીરની અંદર કામના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, વિટામિન છે એ તમે જ્યારે ખાવાનું છોડી દો છો ભૂખ હોવા છતાં ત્યારે તમે ગુમાવો છો. એની અસર વાળ, નખ, હાડકાં, લિગામેન્ટ અને અધર ફાઇન કનેક્શન્સ જે તમારા હાડકાને જોડે છે એની ઉપર પણ પડે છે. સરવાળે તમે ચાલતા ચાલતા થાકી જાઓ છો, હાંફી જાઓ છો અને કામના બી ગ્રુપના વિટામિનો ઘટતા જાય, B one, B two, B three, B six, B six, B twelve, એને કારણે તમે જલ્દી જલ્દી ઉશ્કેરાઈ જાઓ છો.
એટલે ફરીથી સમજી લો કે તમે જ્યારે પણ કિચનમાં જાઓ છો ત્યારે બેથી ત્રણ વાર <clears throat> બે ચાર ઊંડા શ્વાસ લઈ પાણી પીને પાછા આવી જાઓ. બેથી ત્રણ વાર ફરીથી યાદ કરાવું છું આખી વાત. તમને જે ગમે છે એ જ વસ્તુઓ મિક્સ, જે ચવાણું મેં કહ્યું એનો ઉપયોગ કરો. જેને એ નથી કરવું એ લોકો ક્યારેક ગોળ લે, ક્યારેક ફળ લે, અને ક્યારેક ખરેખર ભૂખ છે તો જે દિવસમાં બે વાર નાસ્તાનો સમય છે એ નાસ્તામાં જે આવી હાઇજેનિક વસ્તુઓ છે જે તમારા શરીરને ફાયદો કરે છે એનો ઉપયોગ કરે. તમે કેવળ આવા જ ઉપચારો લેશો અને તમારા શરીરનું મેન્ટેનન્સ નહીં ભરો તો તમને એવું લાગે છે કે તમને પૂરું આરોગ્ય મળશે? ના. મેન્ટેનન્સમાં ગમે એટલું કામ હોવા છતાં દરરોજ દસથી પંદર મિનિટ તમે અનુલોમ વિલોમ, અહીંથી શ્વાસ લઈને અહીંથી કાઢ્યો, અહીંથી શ્વાસ લઈને અહીંથી કાઢ્યો, એવો સરળ પ્રાણાયામ હું વારંવાર જે ચેસ્ટ બ્રિધિંગ બતાવું છું એ કરો એટલે પ્રાણ તત્વ તમારા શરીરમાં વધે. વીસ મિનિટથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધી તમે જ્યારે વીકમાં એટલીસ્ટ પાંચ વાર ચાલો છો, એના કારણે તમારા લોહીની અંદર, તમારા શરીરમાં સેરેટોનિન વધે એટલે થનગનાટ વધે, થનગનાટ વધે, એન્ઝાયટી ઘટે, ફાંકા મારવાની ટેવ ઘટતી જ જાય. અને જે વજન વારંવાર તમારી જ ભૂલથી વધે છે અને વારંવાર તમારી જ ભૂલથી ઉતારવા જાઓ છો એ આખી ચેન તૂટી જાય. કારણ કે જીવનમાં ક્યાંય શોર્ટકટ નથી. એક રિધમ છે, એક લય છે, એક ડિસિપ્લિન છે. આખું બ્રહ્માંડ ડિસિપ્લિનમાં ચાલે છે. તમારે સાજા રહેવું હોય તો ડિસિપ્લિનમાં આવ્યા વગર તમારી પાસે બીજો કોઈ રસ્તો બચતો નથી. તમે બહાના કાઢતા કાઢતા વૃદ્ધ પણ થઈ જશો, બહાના કાઢતા કાઢતા પગ ખેંચીને ચાલશો અને ઉજાગરા કરશો. નક્કી તમારે કરવાનું છે કે બહાના કાઢવાને બદલે એક્શન લઈ અને આ ક્ષણથી જ સાજા થવાની શરૂઆત કરવી કે નહીં. સ્વસ્થ રહો, શેર કરો અને આ જે આરોગ્ય અને આનંદ છે એને બીજાઓમાં પણ વહેંચો.